રામબા હો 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 સાંબા હો હો હો. કાંઈ નહીં ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં હમણાં નવું ટ્રેન્ડ છે ને, રીલ આવો તમને ખબર હોય તો, એટલે જસ્ટ ફન. બાકી તો સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે વાગી રહ્યું છે 10-11 જેવું, 10 10:30 જેવું વાગ્યું છે ને ખેતર વીણાઈ ગયું છે. એક કપાસ જોખી નાખ્યો, અમે પીડ્યો છે બધો કપાસ જોખી નાખ્યો ને ટ્રેક્ટર આવે છે, ભરવાનું છે બધું ને એ ભરીને પાછું જવાનું છે બીજા ખેતર વીણવા. એટલે હમણાં પાછો કપા ભરવાનું છે, આગળ કપા ભરવાનું છે. એટલે અત્યારે મેં કીધું વ્લોગ શરૂ કરી દઈએ. ટ્રેક્ટર જો આયલું જ આવે છે. હાલો નરસિંહભાઈ, વટો આ બાજુ તાર
હાલો તો.
ઘઉં છે જોઈ લો કેમ પણ. ને મારે યારે છે એક ભાઈ નરસિંહભાઈ, નરસિંહભાઈ કરીને છે. એ ભાઈ તમને પ્રશ્ન પૂછે ને તમને જવાબ આવડતો ને તો તમારે કહેવાનો છે. પહેલાંના માણસ છે ને એને પ્રશ્ન હોય ને તમારે જોવો પડે, આપણને તો આવડે નહીં. નરસિંહભાઈ એકાદું ઉખાણું બુખાણું કહો લ્યો.
ઘોડી મારી ઘાવકી, ઘોડે માર્યો ઘા, એક નારીને ત્રણ ફાંકા. હોશિયારીને જવાબ દેતો.
હા ભાઈ, હરખી રીતે સીધો જવાબ દેજો, દેશી જવાબ જ છે, કોઈ ઊંધો જવાબ નથી. આવડતું હોય ને સીધી રીતે જવાબ દેજો ભાઈ, ખોટી રીતના કમેન્ટ ના કરતા કોઈ. બાકી અત્યારે અમે જઈએ છીએ કપા ભરવા. જો આવડા બે થોડાક તેના પોગી ગયેલા છે, અમે પાછા ના પોગી ગયા ને પાછો કે કપા ભરવાનો છે, પાછા એન આવ્યા. હવે જોઈ લો કપા ઘટે કઈ આવો છે.
આવો.
આ તો બીજી વીણી છે હજી, અને અમે વીણી પેલા હમણાં મરદ તાર હે આમાં વિડીયોમાં ને વિડીયોમાં કાંઈ દેખા.
જોઈને હાલો ભાઈ, જોઈને વીડિયો બનાવવામાં.
જો ભાઈ નરસિંહભાઈ ઠપકો દે વિડીયોમાં ને વિડીયોમાં કે આ જનરેશન અત્યારે બધી વિડીયોમાં આવી ગઈ, કાંઈ ધ્યાન જ નહીં દેતા.
હા, ઊંધું કોઈને ઢાળ્યું જવાનું વિડીયામાં જોઈ જોઈને, વિડીયામાં ને વિડીયામાં રહેવું.
તો અત્યારની હવે ભાઈ આ 2025ની બધી જનરેશન એવી જ છે, અત્યારે વિડીયોમાં જ હાલે છે બધું, આખી દુનિયા વિડીયોમાં જ હાલે છે. અમે લોકો ઓલા પાંચથી કપા ભરીને વહી આવ્યા હતા બીજે ખેતર, એક એક દોઢ દોઢ સા કાઢી નાખ્યા અને અત્યારે વાગી રહ્યા છે 12:30 થઈ ગયા છે બપોર. અમે લોકો જઈએ છીએ હવે બપોર કરવા માટે. ને ખેતર થોડુંક ઓલકર હતું તો ત્યાં કાંઈ સાયો એવું હતું નહીં, એટલે ટિફિન લઈ ગયા નહોતા. એટલે આજે અમારું રહેણાંક છે ને ત્યાં ટિફિન છે, એટલે ત્યાં હાલીને જવાનું છે. આમ ઓલ્લા પણ જો દેખાય મકાન, તો ત્યાં જવાનું છે. તો હાલ્યા જઈએ છીએ અમે. ને આખા ગામની વાહે હોય તો હું નરસિંહભાઈ, કેમ નરસિંહભાઈ?
હા હો ભાઈ, અમારા પાસે જોડીએ બે.
તો હા, અમે બે જોડિયા અને અમારો સાહમાં વીણવાનું જોડિયું હોય તો અમે બે એક હરખા, કાંઈ ઘટે નહીં તમારે, બે એક હરખા.
હા,
જો તાર આવ્યા પાછા.
બે બે બાંધેલા છે એક હારે.
બે નાડી વાયા.
આ બે હેરખા એક હારે, કાંઈ ઘટે જ નહીં તમારે. ને ભાઈ નરસિંહભાઈ, તમને ઓલો પ્રશ્ન કર્યો ને એનો જવાબ તમારે કોમેન્ટમાં કરવા જવાબ દેવાનો છે. કોમેન્ટ કરી દેજો, ખાસ કરી કમેન્ટ કરવાનું ન ભૂલતા. ન આવડે તો પછી ને પછી બીજો અમુક વિડીયો બનાવશે, એમાં અમે કહી દેવું જવાબ એનો જવાબ શું છે ઈ.
જો દોરી આવે.
જો પાછી દોરી આવી. એટલે ભાઈ દોર્યું છે એટલે અહીંયા તો બધા. તો ભાઈ સાંજ પડવા આવી ગઈ છે, રોજ જો સૂરજ ઢળવા આવી ગયો છે ને આજ તો થોડાક વહેલા હાર નીકળી જશે. ભારી હેઠે કાઢવાની પ્રક્રિયા ચાલુ છે. જો બધા ફગાવે છે ઓલો પણ ભારી ઓલા હેઠે લા હેઠે લાવવાની છે બધી. આજ તો જો દી છે તો વહેલા છતાં નીકળી ગયા.